ગોંડલનું માર્કેટ યાર્ડ બન્યું દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ. આ યાર્ડમાં એન્ટ્રીથી લઈ હરાજી સહિતની માહિતી ખેડૂતોને મેસેજ દ્વારા મળશે. સૌરાષ્ટ્ર ગુજરાત નહીં પરંતુ એશિયાનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડ હવે દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ બન્યું છે, જેના કારણે મહિને 20થી 25 લાખનો ફાયદો યાર્ડને થશે. ખેડૂતલક્ષી અનેક સુવિધાઓને લઈને અગ્રીમ ગણાતા માર્કેટ યાર્ડમાં આધુનિક શેડ, રોડ રસ્તા, અદ્યતન ભોજનાલય, ગેસ્ટ હાઉસ, કોર્પોરેટ ઓફિસ સંકુલ સહિત ખેડૂતોને મળતી સુવિધાઓમાં હવે માર્કેટ યાર્ડ પેપરલેસ બન્યું છે. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે
આપણા આદરણીય પ્રધાનમંત્રી જ્યારે 2014માં પ્રધાનમંત્રીના શપથ લીધા અને એને પહેલી વાત કરી હતી કે ડિજિટલ ઇન્ડિયા, અને એ રીતે ભારત દેશની અંદર મોદી સાહેબે કેટલી બધી સિસ્ટમને આખી ડિજિટલ કરી નાખી. એ સમયે જોતા અમને પણ એવું થયું કે યુવાન અવસ્થાએ ગુજરાતના સૌથી મોટા અને ભારતના સૌથી મોટા marketing યાર્ડના ચેરમેન બનવાનો મોકો મળ્યો તો આપણે પણ અહીંયા કંઈક એવું કરી. તો છેલ્લા 2 વર્ષથી અમે મહેનત કરતા હતા. કેટલી એવી આની કંપની હતી, એ કંપનીઓ હારે સંપર્ક કર્યો અને કેટલી એવી કંપની હતી એના કોન્ટેક્ટ કરતા અમદાવાદ, rajkot, ગોંડલ, કે જેથી કરીને અમે એની હારે કોન્ટેક્ટ કરતા છેલ્લા 2 વર્ષથી આ મહેનત કરતા હતા અને ત્યારે અંતે અમને સફળતા મળી. અત્યારે અમે ગોંડલ માર્કેટિંગ યાર્ડની જે અમારી ટોટલ સિસ્ટમ છે એ અમે ડિજિટલ ઉપર લઈ ગયા છે અને ડિજિટલ ઉપર લઈ જવાથી ખેડૂતોને એ ફાયદો થાય કે ખેડૂતો બહારથી માલ લઈને અંદર આવે. અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો એક જ એવું ઈચ્છતા હોય છે કે મારે ગોંડલમાં માલ વેચવો છે. તો જ્યારે આવી રીતે કોઈની ઈચ્છા હોય તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા ખેડૂતો આવે છે. તો ખેડૂત જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લઈને આવે છે ત્યારે ડિજિટલ સિસ્ટમથી એનો એન્ટ્રી પાસ નીકળે છે, એટલે ખેડૂતને ખબર પડે છે કે મારો માલ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયો. પછી ખેડૂતો જે જગ્યાએ માલ ઉતારે, અત્યારે અમારે માનો કે 16-17 અલગ અલગ શેડ છે કિસાનોના માલ ઉતારવાના, ખેડૂતોનો માલ ઉતારવાના. તો ત્યાં માનો કે એનો માલ રાતે ઉતાર્યો છે, ખેડૂત તો ઘરે હોય, તો જ્યારે ત્યાં માલ ઉતારે તો એને તરત જ ત્યાં મેસેજ વહી જાય કે તમારો 16 નંબરના છાપરામાં 5 નંબરના પિલોરે તમારા 10 ગુણી ચણા પડ્યા છે. આનો એને તરત જ મેસેજ વહી જશે. પછી માનો કે અમારા એમના કમિશન એજન્ટ ભાઈઓ હોય એના માટે પણ ત્યાં લોકેશન પહોંચી જશે કે ભાઈ સવારે 8 વાગે કોઈ ઓક્શન ચાલુ થતું હોય એ 1 વાગે પૂરું થાય. તો અત્યાર સુધી શું થતું કે સવારથી આવીને બેસી જવું પડતું. હવે એને સમય જ પહોંચે તો જ ચાલશે, કારણ કે એનું તરત જ એનું લોકેશન બતાવશે. પછી વાત આવી એના ઓક્શનની. જ્યારે એની હરાજી થાય, એનો માલનો થાય છે, ત્યારે ખેડૂત હાજર હોય કે ન હોય, એના ચણાના માનો કે 1050 રૂપિયા ભાવ આવ્યા, જેવું એનું ઓક્શન પૂરું થાય 80 સેકન્ડે ખેડૂતોને મેસેજ વહી જશે કે તમારા ચણાનો અત્યારે 1050 રૂપિયા ભાવ આવ્યો.
એ ખાસ કરવાનું કારણ એ છે કે ઘણીવાર એવા બનાવ બનતા, અમારી પાસે ફરિયાદ આવતી કે ખેડૂત હાજર ન હોય, માલ વેચાઈ જાય, તો ઘણીવાર એવા એના ખેડૂતને બિલ બની જાય કે તમારો 900 રૂપિયામાં માલ ગયો હતો, તો 150 રૂપિયા ખેડૂતોને નુકસાની જાય. આમાં ખેડૂતને સીધી જ માહિતી મળી જશે. પછી ધીમે ધીમે માનો કે એનો વારો આવે, એ વજન જોખવાનો, ખેડૂતો વજન જોખીને ન આવતા, એમ જ લઈ આવતા હોય. જ્યારે વજન થાય ત્યારે પણ એમાં પહેલાં ફ્રોડ થતું, હવે એને પણ ધીમે ધીમે મેસેજ આવી જશે એ સિસ્ટમની અંદર કે તમારો જે ચણા લઈને આવ્યો છો એનો આટલો વજન છે, જેથી કરીને ખેડૂતોને એક રૂપિયાનું નુકસાની નહીં જાય અને ટોટલ ખેડૂતોને ઘર બેઠા માહિતી મળશે. આવી રીતે ડિજિટલ સિસ્ટમથી આનાથી marketing યાર્ડને પણ ફાયદો થયો છે કે દર વર્ષે અમારે 25-30 રૂપિયા લાખ રૂપિયાનું અલગ અલગ પેપર જોતો, એ પેપર હવે ઝીરો થઈ જશે અને marketing યાર્ડને ફાયદો થશે અને ખેડૂતોને પણ ફાયદો થશે. અમારે ત્યાં ખેડૂતો માલ વેચવા આવે તો એને મિનરલ વોટર આપવામાં આવે છે. ખેડૂતો અહીંયા રાત રોકાવા આવે, ઘણીવાર માનો દૂરથી ખેડૂત આવ્યા છે અને વ્યવસ્થા ન હોય, અહીંયા રોકાવા આવે તો એના માટે અમે એસી હોલમાં એની વ્યવસ્થા છે. અમારી પાસે 42 જેવા રૂમો છે. બહારના કોઈ વેપારી આવે તો એને પણ અમે ટોકન ચાર્જથી અહીંયા રહેવાની સુવિધા આપી છે. અમારી પાસે 3 સ્ટાર હોટલ જેવું સરસ મજાનું ખેડૂતો માટે ડાઇનિંગ હોલ છે. ત્યાં અમે સવારે રોજ અમારી પાસે રાજસ્થાનના બ્રાહ્મણો દ્વારા એની રસોઈ બનાવવામાં આવે છે. ખેડૂતો માટે જે રસોઈ બને એનો અમારે ભગવાનને થાળ ધરવામાં આવે. સવારે થાળ ધરી પછી જે થાળ ધરાઈ જાય એટલે અમારી પ્રસાદી થઈ જાય. ખેડૂતોના બનાવેલું ભોજન હોય એના ભેગું મિક્સ કરી અને ખેડૂતોને અમે ભોજન નહીં પણ 35 રૂપિયામાં અમે ભગવાનનો પ્રસાદ આપવામાં આવે છે. એવી રીતે ખેડૂતને અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે.
તેમજ કેટલાય ખેડૂત અન્ય જિલ્લાઓમાંથી કે અન્ય રાજ્યમાં પોતાની માલ વેચવા માટે યાર્ડ ખાતે આવે છે.
मैं डुमरियागंज से आता हूँ, सिद्धार्थ नगर। मेरा नाम है शादाब। मैं प्याज के सिलसिले में आ रहा हूँ व्यापार करने के लिए। खाने की सुविधा और सोने की सुविधा अच्छी रहती है यहाँ पे।
ત્યારે સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડ હવે પેપરલેસ બન્યું છે અને ખેડૂતોને અનેક સુવિધાઓનો લાભ મળશે.